મહેસાણા જિલ્લાના વિસનગર શહેર અને તાલુકા પોલીસ સ્ટેશનના અલગ અલગ ચોત્રીસ ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થા ઉપર બોલ્ડ- બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. વિસનગર તાલુકાના પુદગામ નજીક ખરાબામાં શહેર તેમજ તાલુકા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં ઝડપાયેલા વિદેશી દારૂ તેમજ બિયરનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં તાલુકા પોલીસ મથકમાં ગત તારીખ વીસ છ બે હજાર ત્રેવીસથી બાવીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન અલગ અલગ અઢાર ગુનાઓમાં પંદર લાખ તેતાળીસ હજાર નવસો પચાસ રૂપિયાનો વિદેશી દારૂ તેમજ બિયરની દસ હજાર નવસો અડતાલીસ બોટલનો જથ્થો કબજે લેવામાં આવ્યો હતો. જ્યારે શહેરમાં પોલીસ મથકમાં ગત તારીખ એક બાર બે હજાર ત્રેવીસથી ત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન અલગ અલગ સોળ ગુનામાં નવ લાખ બે હજાર આઠસો ને નવ રૂપિયાનો ત્રણ હજાર નવસો બે બોટલ દારૂ કબજે લેવામાં આવ્યો હતો. જેથી આ બંને પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા દારૂનો નાશ પુદગામ નજીકના ખરાબામાં કરવામાં આવ્યો હતો, જ્યાં દારૂ પર બુલડોઝર ફેરવી સમગ્ર દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જ્યાં પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ, મામલતદાર એફડી ચૌધરી, તાલુકા પીઆઈ જેપી ભરવાડ, શહેર પીઆઈ એ એન ગઢવી, નશાબંધી અને આબ આબકારી પીઆઈ સહિત પોલીસ સ્ટાફની હાજરીમાં દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.